જય માતાજી મિત્રો, પાછા આપણે ફરીવાર એક નવો વ્લોગ લઈને આવી ગયા છે. જો કાંઈક આપણે કાંકડીમાં ને એમાં બધું ફાલ ને એવું આવી ગયું, જો પીળા ફૂલડા ને બધું જામી ગયું છે. બાકી ભીંડો મસ્તીનો થઈ ગયો, કણજી થઈ જઈ છે. અહીંયા કણ આપણે કારેલા વાયા હતા, એમાંથી એક ખાલી છોડવો થયો કારેલાનો, બાકી આ વાલર વાવેલી છે. તો તમે આગલા એક બ્લોગમાં જોયું છે કે આપણે એક આ જૂનવાળી ટેપ લાવ્યા હતા, એ આપણે આજે બનાવીશું બ્લૂટૂથ વાળું. તો આ વીડિયો કન્ટિન્યુ જોતા રહ્યો, તમને શીખવા મળશે કંઈક રીપેરીંગ. જો હાલો હવે અંદર હાલા જઈએ આપણે. જો સાફ સફાઈ કરી નાખી, એ કમાડ નથી એટલે કૂતરા ગળી ગયા, આ રીતનું ખોદી નાખ્યું છે. જો જો જીમાં આપણે આઈસી હતી, આઈસી આપણે પતી ગઈ હતી અને એ બહુ જૂનું વસ્તુ એટલે હવે જડવાની આમ શક્યતા નથી, એટલે આ માની આપણે આઈસી નાખી છે. આઈસીનો નંબર છે આપણે બાસઠ ત્યાંસી. જો આ આઈસી આપણે નાખી છે, આ ટેપમાં આપણે ફિટ કરવાની છે, તમને દેખાડી દઉં. જો આ ટેપમાં આપણે ફિટ કરશું અને આ છે આપણું જૂનવાળી ટેપ. તો કન્ટિન્યુ વીડિયો જોતા રહ્યો, ફટાફટ ફિટ કરીને તમને દેખાડું અને ચેક કરીને દેખાડું કેવું વાગે છે, કેવું આનો સાઉન્ડ છે. તો કન્ટિન્યુ વીડિયો જોતા રહીજો.
ફાઇનલી મિત્રો, બધું કમ્પ્લીટ થઈ ગયું. આપણે બધું સરખી રીતે લગાવી દીધું છે. આ એક લાઇટ આપણે લગાવવાની બાકી છે, જો કે આમાં આપણે પાંચ વોલ્ટ ડીસી પાવર જોઈએ છે અને આ આપણે હાલશે બાર વોલ્ટ ઉપર, જેનું વાયરિંગ જો અહીંયા કણે છે. અહીંયા કણે આપણે બાર વોલ્ટ દેવાનું હોય છે અને આ સ્પીકરના વાયર અહીંયા કણે છે પાછળની સાઈડમાં. અને આ આપણે ખંજરી માટે છે, આ ઉપર માટે છે આપણે. અને આ રહ્યું આપણે મેન છે, જે ઓછું ધીમું કરવાનું, આ મેન છે. બાકી આ લાઇટ અહીંયા લગાવવાની બાકી છે. આ રીતની એમ લાગી જાય છે. ફાઇનલી મિત્રો, આપણે બધું ફિટિંગ કરી નાખ્યું. એકવાર તમને દેખાડી દઉં અને ચેક કરીને દેખાડી દઉં કે ટેપ રીપેરીંગ થઈ ગયું કે નહીં. જો, અહીંયા આપણે આઈસી નાખેલી છે. તે પછી અહીંયા કણે આપણે આ મૂકેલી છે કેપેસિટર, જે બાર વોલ્ટને કન્વર્ટ કરીને પાંચ વોલ્ટમાં દે, જે આમાં જાય છે અને આપણે આ જે લાઇટ છે એમાં. અને અહીંયા કણે આપણે આ વોલ્યુમના બટન છે, આ ખંજરીનું છે, આ ઉપરનું છે અને આ મેન છે, આપણે ધીમું ફૂલ કરવાનું. અને તે પછી આપણે આ એક બદલાવી નાખ્યું હારે હારે. આમાં આપણે એક ટીરિયો આમાં ને એક આમાં, બે ટીરિયા હાલ છે. બાકી આ રીતનું છે. હાલો, તમને એકવાર ચેક કરીને દેખાડી દઉં. જો જો આપણે ટીરિયાના છેડા મારી દીધા, એક આપણે આ લાલમાં ને એક આ બ્લેકમાં, બેમાં આ રીતનો કંઈક ટીરિયો છે આપણે. એ તો તમે જોયેલો જ હશે આગલા બ્લોક જોયા હોય એટલે. બાકી આપણે આમાં હવે દઈશું આપણે બાર વોલ્ટ પાવર. અહીંયા કણે લખેલું છે આપણે બાર વોલ્ટનું. આ છેડા આપણે આમાં ભીડાવી દઈશું આ રીતનું. હવે ભીડાવી દઈશું પાવરનું. જો, પાવર આવી ગયો છે. જો,
Bluetooth mode.
આપણી પાસે બીજો ફોન નથી એટલે સાઉન્ડ તો કાંઈ નહીં વગાડી શકી. આપણી પાસે એક જ ફોન છે. બાકી હજી એકવાર તમને સંભળાવી દઉં બ્લૂટૂથ વાળું. જો,
Bluetooth mode.
થઈ ગયું છે ચાલુ આપણું ટેમ્પ કાયદેસર કમ્પ્લેટ. બાકી આ બધી સિસ્ટમ તો હજી આપણે રહેવા જ દીધી છે, કાંઈ વસ્તુ કાઢ્યું નથી. બાકી જો, અને આમાં જે આપણે અહીંયા કણે જે આઈસી હતી આપણે આમાં એલી, પણ એ ખરાબ થઈ ગયેલી. બાકી હવે આ અહીંયા જે આઈસી હતી એ હાલે એવી નથી અને હવે એ આ બહુ જૂનું વસ્તુ છે એટલે એનું વસ્તુ આનું કાંઈ મળશે નહીં, અમે તપાસ કરી લીધું છે. એના હિસાબે આપણે આમાં બીજી આઈસી ફિટ કરવી પડી છે અને એ પણ આમ કાયદેસર આમ ચોખ્ખો જ અવાજ આપે અને વાગે પણ એટલું. તો આપણી પાસે બીજો ફોન આવશે અને બીજા ભાગમાં આપણે આને દેખાડશું, બીજા ગમે બ્લોગમાં નાની કટકી નાખશું અને આપણે ચેક કરીને દેખાડશું કેવું વાગે છે. બાકી આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. અને આ હતો આજનો આપણો બ્લોગ, કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજી, મળીએ એક આપણે આવા નવા બ્લોગમાં.